નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા ઘરે રહેલી એક એવી પાવરફુલ ઔષધિ, આપણા રસોડામાં રહેલી એક સૌથી સારામાં સારી ઔષધિ છે કે જે શરીરની અનેક બીમારીઓ મટાડવા માટે સક્ષમ છે. સાથે સાથે આ ઔષધિને દૂધમાં ઉકાળીને પીવાથી શરીરમાં થતા કોઈ પણ પ્રકારના દુખાવા મટી શકે છે. એ ઔષધિનું નામ છે મિત્રો મેથી દાણા. સૂકા દાણા છે મેથીના. એ સૂકા જે દાણા છે ને મેથી દાણા, આ મેથી દાણાનો એક પ્રયોગ છે કે જે શરીરમાં થતી અસંખ્ય બીમારીઓ માટે ખૂબ જ સારું એવું પરિણામ આપે છે. મેથી દાણાને દૂધમાં ઉકાળીને પીવાના છે. અગાઉ તમે ઘણી જગ્યાએ સાંભળ્યું હોય છે કે મેથીની કોફી, મેથીની કોફી અમે બનાવી, સ્વાદમાં એટલી ટેસ્ટ એની વાત ન પૂછો. પરંતુ આ જે કોફી છે એ જ એક પ્રકારની ઔષધિ છે કે જેને આપણે દૂધમાં ઉકાળવાના છે દાણા. શરીરમાં થતો કોઈ પણ પ્રકારનો દુખાવો હોય કે બીજી કોઈ સમસ્યા કઈ કઈ એની છેલ્લે વાત કરું, પણ એને કઈ રીતે ઉપયોગ કરવાનો, તો અડધી ચમચી મેથી દાણા, અડધી ચમચી એટલે લગભગ એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું છે અને આની અંદર અડધી ચમચી જેટલા મેથી દાણા નાખવાના છે. આ દૂધને બરાબરનું ઉકાળવાનું છે. ત્યારબાદ એની અંદર જો કોફી ટાઈપનું બનાવવું હોય પીણું તો તમારે એની અંદર એક ચમચી સાકર નાખવાની છે, સાકરનો પાવડર, અને એક કે બે ઇલાયચી નાખવાની છે અને તજ અથવા લવિંગ છે એ તમે નાખી શકો છો તમારી જરૂરિયાત મુજબ. અને આ જે પ્રવાહી છે મેથી દાણા ઉકાળી અને પછી બરાબર ઉકાળવાનું, જેમ ચા બનાવી અને જેમ ઉભરો આવતો હોય ઉફાળો, એ રીતે બે ત્રણ વખત ઉકળવા દેવાનું છે અને પછી આને ગાળી અને આ દૂધ છે એ પીવાનું છે. જબરજસ્ત છે, નેચરલી કોફી છે, દેશી કોફી છે, સાથે સાથે એવી ઔષધિ છે કે જે શરીરમાં કઈ કઈ સમસ્યા દૂર કરે. તો એક તો પહેલાં પેન, એટલે શરીરમાં કોઈ પણ જગ્યાએ થતો દુખાવો, સાંધાના દુખાવા હોય કે સ્નાયુના દુખાવા હોય, મેથી દાણા આ દુખાવાની અંદર ખૂબ જ અક્ષીર સાબિત થાય છે, એટલે દુખાવામાં ફાયદો થશે. એ સિવાય મિત્રો ખાસ મહત્ત્વનું કે મેથી દાણાની અંદર સૌથી મહત્ત્વનો ગુણ રહેલો છે બ્લડ શુગર છે એને નિયંત્રણમાં રાખવાનો. એટલે જે લોકોને ડાયાબિટીસની સમસ્યા હોય તો આવા લોકોએ છે એ સાકર નાખ્યા વિના આનું સેવન કરવાનું છે, આનાથી ખૂબ જ ફાયદો થશે. એ સિવાય મિત્રો મેથી દાણાનો એક પાવરફુલ ઔષધીય ગુણ હોય ને તો એ છે હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. એટલે હાઈ બ્લડ પ્રેશરમાં પણ આ જે પ્રયોગ છે એ ખૂબ જ સારો એવો ફાયદો કરશે. એ સિવાય મેથી દાણા છે એ કોલેસ્ટ્રોલને પણ નિયંત્રણમાં રાખે છે, એટલા માટે એ હાર્ટને લગતી સમસ્યાઓમાં, હાર્ટ સાથે સંકળાયેલી, હૃદય સાથે સંકળાયેલી બધી સમસ્યાઓમાં અક્ષીર છે આ પ્રયોગ. મેથી દાણાની અંદર અનેક પોષક તત્વો છે, કેલ્શિયમ છે, આયર્ન છે, ફોસ્ફરસ છે, ફાઇબર છે, પરંતુ એમાં રહેલું જે કેલ્શિયમ છે કે જે મોટી ઉંમરના લોકો હોય અને હાડકાના દુખાવા અવારનવાર થતા હોય, સાંધાના દુખાવા થતા હોય તો આવા લોકોને ખૂબ ફાયદો કરશે. સાથે સાથે એનો એક એ પણ ગુણ છે કે મેથી દાણા જે છે એ નેચરલી પેન કિલરનું કામ કરે છે. તમને ક્યાંય પણ દુખાવો થયો હોય, ઘા વાગ્યો હોય અને મૂઢમાર વાગવાથી દુખાવો થયો હોય કે પછી ક્યાંય સ્નાયુ ખેંચાઈ ગયા હોય ગરદનમાં સ્નાયુ ખેંચાઈ ગયા હોય અથવા જે રગ તરગ થઈ ગઈ હોય ડોકમાં, તો આમાં પણ મેથી દાણા અક્ષીર સાબિત થાય છે. એ સિવાય મેથી દાણાની અંદર રહેલું ફાઇબરને કારણે એ પેટ માટે પણ ખૂબ સારું રહેશે, પાચનતંત્ર માટે પણ ખૂબ સારું છે. સાથે સાથે જે લોકોના શરીરનું વજન વધારે હોય તો આવા લોકો ચા અથવા કોફીની જગ્યાએ આ નેચરલી કોફીનો સ્વાદ માણશો તો એમાં તમને ખૂબ જ ફાયદો થશે. સાથે સાથે મેથી દાણા છે એ સ્કીન અને વાળની સમસ્યાઓમાં પણ ખૂબ જ ફાયદો કરે છે. એ સિવાય મેથી દાણાનો એક એ પણ ગુણ રહેલો છે કે એ જે છે એ બળતરા ઓછી કરવાનું કામ કરે છે. શરીરમાં કોઈ પણ જગ્યાએ ગરમીને કારણે બળતરા થતી હોય અથવા મેથી દાણાનો એક ગુણ છે બળતરા વિરોધી ગુણ. એનો અર્થ એ એવો નથી કે જે લોકોને તજા ગરમી હોય તો આવા લોકોને પણ ફાયદો થાય, પરંતુ આનો એક ગુણ છે કે જે બળતરા ઓછી કરી શકે છે. પરંતુ ઘણા લોકોના શરીરની તાસીર એવી હોય છે કે ગરમીની ઋતુમાં મેથી દાણા છે માફક ન આવતા હોય તો એની અંદર સાકર નાખવાથી એનું લેવલ થોડું, જે ગરમી લાગતી હોય જે લોકોને મેથી દાણાથી, એનું લેવલ થોડું જળવાઈ રહેશે, એટલે કે ગરમી ઓછી થશે. એટલે સાકર નાખીને બનાવેલી આ જે મેથી છે, જે લોકો ચા કે કોફી પીતા હોય તો આવા લોકોને તો ખૂબ જ ફાયદો થવાનો છે. એ સિવાય મેથી દાણાની અંદર રહેલા આયર્નને કારણે એ બ્લડ સુધારવાનું કામ કરે છે, કે લોહીની સફાઈ કરવાનું પણ કામ કરે છે. લોહીમાં રહેલી વધારાની જે વધારાનો કચરો છે, જે વિશુદ્ધિઓ છે, આને પણ મેથી દાણા દૂર કરવાનું કામ કરે છે. એટલે આ રીતે દૂધમાં ઉકાળીને મેથી દાણા પીવાથી પછી કમરનો દુખાવો હોય, ગોઠણનો દુખાવો હોય, ગરદનનો દુખાવો હોય, કોણીનો દુખાવો હોય, શરીરમાં ક્યાંય પણ દુખાવો થતો હોય ને તો એની માટે આ અક્ષીર પ્રવાહી છે મિત્રો. આનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.